નમસ્તે. પગના કાંડાના લિગામેન્ટની ઈજા, લિગામેન્ટ સ્પ્રેન, જે લિગામેન્ટને આપણે તાણિયા કહેવામાં આવે છે ગુજરાતીમાં, કે લિગામેન્ટ ખેંચાઈ જવા, ફાટી જવા કે તૂટી જવા, એ ઇન્જરીને સ્પ્રેન કહે છે. કે જે લિગામેન્ટ છે એ ટિશ્યુના બનેલા હોય છે, કોલેજન ટિશ્યુના. એક હાડકાથી બીજા હાડકાનું જંકશન, કનેક્શન લિગામેન્ટથી થાય છે. ભગવાને આપણા શરીરમાં રચના એવી કરી છે, હાડકું સીધું જ હોય છે, પણ સાંધો આવે છે ત્યાં એક હાડકું પૂરું થાય છે, બીજું હાડકું ચાલુ થાય છે, એટલે આપણે સાંધામાંથી હલનચલન કરી શકીએ છીએ. કે એક હાડકાનોથી બીજા હાડકાનું જે વચ્ચેનો બ્રિજ તરીકે, પુલ તરીકે કામ કરે છે, કે બંને હાડકા વચ્ચે જગ્યા આવેલી હોય છે સાંધામાં, પણ એ જગ્યા લિગામેન્ટ પૂરી કરે છે, એને પેસિવ સ્ટેબિલાઇઝેશન આપે છે, સાંધાને એક્સટર્નલ સપોર્ટ કરે છે, એનું કાર્ય છે. બીજું કાર્ય proprioceptive function. Proprioceptive function means કે એક જાતનું સેન્સ કે આપણું જે પગનું કાંડું કઈ દિશામાં જાય છે, કઈ સ્થિતિમાં રહે છે, એ સેન્સ આપણે મગજ સુધી થવા માટે પ્રોપ્રિયોસેપ્ટિવ આપણા સારા હોય તો આપણે કઈ રીતે પગ એકદમ સ્ટ્રેટ લગાવે, સીધો જ કરીએ છીએ, કેટલો ઊંચો કરીએ છીએ, કેટલો નીચે કરીએ છીએ, એ બધી જ આપણને સંવેદના ફીલ થશે. એમાં એનો લિગામેન્ટનો ઇમ્પોર્ટન્ટ રોલ રહેલો છે કે લિગામેન્ટ જોઈન્ટને સ્ટેબિલિટી પ્રોવાઈડ કરે છે, કે પગ ઊંચો કરવામાં, નીચો કરવામાં, અંદર લેવામાં, બહાર લેવામાં જો લિગામેન્ટ સારા હોય તો જોઈન્ટની પકડ સારી રહેશે, એને પકડી રાખશે, હાડકાને આડાઅવળું ખસવા નહીં દે, સ્ટેબિલિટી પ્રોવાઈડ કરશે. હવે આ સ્પ્રેન ઇન્જરી કઈ રીતે થઈ શકે? કોઈ આપણે સડનલી આંચકો આવી જાય, આપણે ચાલતા હોય ને આપણો પગ અંદરની બાજુ બહારની બાજુ ફરી જાય, આ સ્પોર્ટ્સ ઇન્જરી છે જે એથ્લેટિક્સ સ્પોર્ટ્સ ઇવેન્ટ્સમાં જે પાર્ટિસિપેટ કરે છે એમાં કોમન જોવા મળે છે એન્કલ સ્પ્રેન, કારણ કે એમને રનિંગ કરવાનું હોય છે, જોગિંગ કરવાનું હોય છે, દોડવાનું જ હોય છે, એટલે એન્કલ જોઈન્ટ કોઈ પણ દિશામાં આડાઅવળો ટ્વિસ્ટ થવાથી સ્પ્રેન ઇન્જરીના ચાન્સ ઘણા વધી શકે છે. અંદર આવે છે પગ, બહાર આવે છે, એને અંદર આવે છે તો લેટરલ એન્કલ સ્પ્રેન કહેવામાં આવે છે, બહાર જાય છે તો મીડિયલ એન્કલ સ્પ્રેન કહેવામાં આવે છે. એ કયા ગ્રેડમાં સ્પ્રેન ખેંચાય છે, ફોર્સ કેવો લાગે છે, એને અનુરૂપ સ્પ્રેઇન ઇન્જરી થાય છે. ઘણીવાર જે પગ આપણો અંદર આવે છે એ વધારે ફોર્સ કરે છે, તો જે લિગામેન્ટ અને હાડકાનું જે જંકશન હોય છે તેને જ ઇફેક્ટ કરે છે, ત્યાંથી જે ખેંચાઈ જાય છે. ઘણી ઇન્જરીમાં એવું બને છે કે એક છેડો એક હાડકા ઉપર હોય છે, બીજો છેડો બીજા હાડકા ઉપર હોય છે, પણ વચ્ચેથી એ ખેંચાઈ જાય છે કે વચ્ચેથી ફાટી જાય છે. એ કઈ રીતનો ફોર્સ લાગે છે, કેટલો આપણને કન્ટ્યુઝન જે માર લાગેલો છે એની ઇન્ટેન્સિટી ઉપર આધાર રાખશે. ઘણી ઇન્જરીમાં એવું બનતું હોય છે કે લિગામેન્ટ ખેંચાય છે પણ સાથે સાથે જે હાડકાનો છેડો પણ આગળ આવી જાય છે, જે એવલ્ઝન ફ્રેક્ચરમાં કન્વર્ટ થાય છે. એ લિગામેન્ટ ખેંચાવાથી હાડકું થોડુંક છૂટું પડે છે, એટલે ફ્રેક્ચરે કહી શકાશે અને લિગામેન્ટ ઇન્જરી કહી શકાશે. આ આકૃતિમાં આપણે જોઈ રહ્યા છીએ કે પગનું કાંડું અંદરની દિશામાં આવી જાય છે, અંગૂઠો અંદર આવે છે, એટલે આ જે મુવમેન્ટ છે ઇન્વર્ઝનમાં આવે છે. તો જે એરો છે એ પગ અંદરની દિશામાં આવે છે અને રાઉન્ડ સર્કલ કરેલું છે. અંદર આવવાથી જે સાઈડના જે લેટરલ કમ્પાર્ટમેન્ટના જે લિગામેન્ટ છે એ ખેંચાઈ જશે, એટલે એની ઇન્જરી થશે. જે બાજુની બીજી આકૃતિમાં વચ્ચે તિરાડ બતાવી છે, એટલે લિગામેન્ટ એટલા ખેંચાય છે એટલે છૂટા પડે છે, ફાટી જાય છે, ખેંચાય છે. એ કયા ગ્રેડમાં રપ્ચર થાય છે, કયા ગ્રેડમાં સ્પ્રેન થાય છે, એને એને અનુરૂપ ઈજા થાય છે, એને અનુરૂપ સિમ્ટમ્સ આવે છે, લક્ષણો આવે છે. કે જે આ પગના કાંડાના લિગામેન્ટની ઇન્જરી છે, ઈજા છે, એના ગ્રેડ કયા કયા હોઈ શકે? માઇલ્ડ, મોડરેટ અને સિવિયર, ત્રણ ગ્રેડમાં ઇન્જરી થઈ શકે. માઇલ્ડ એટલે જે લિગામેન્ટ છે, જે તાણિયા છે, એના અમુક જ ફાઇબર્સ ખેંચાઈ જાય છે, ફાટી જાય છે. મોડરેટ એટલે થોડાક ત્રીસથી ચાલીસ ટકા, પચાસ ટકા ફાઇબર્સ ખેંચાઈ જાય છે, ટીયર થઈ જાય છે, ફાટી જાય છે. અને સિવિયર એટલે ત્રીજો ગ્રેડ કહી શકાય, એમાં કમ્પ્લીટ રપ્ચર ઓફ લિગામેન્ટ, એટલે એમાં લિગામેન્ટ છે એ આખે આખું વચ્ચેથી છૂટું પડી જાય છે, એના બે ભાગ પડી જાય છે, એટલે સિવિયરમાં કન્ડિશન ગ્રેડ આવશે ત્રીજા ગ્રેડમાં. એનાથી જે જોઈન્ટની ઇન્સ્ટેબિલિટી આવશે, કારણ કે આપણે જોયા કે એ પહેલાં જોયું કે એક હાડકું હાડકાનો છેડો બીજા હાડકાના છેડા સાથે વચ્ચે લિગામેન્ટ જે પુલની સ્થિતિ પ્રોવાઈડ કરે છે કે જે બ્રિજ બનાવે છે, એક હાડકાને બીજા હાડકા સાથે જોડાણ આપે છે. એ લિગામેન્ટ જ તૂટી જવાથી જોઈન્ટનું જે જોડાણ છે એ ડિસ્ટર્બ થઈ જશે, એટલે જે સિવિયર ઇન્જરી છે એમાં જોઈન્ટ ઇન્સ્ટેબિલિટીમાં કન્વર્ટ થશે, એટલે જો જોઈન્ટની પકડ એટલી બધી સારી નહીં રહી શકે.
જે લિગામેન્ટ ઇન્જરીના ત્રણ ગ્રેડ છે, grade one, grade two, grade three. Grade one એટલે mild structure damage only on microscopic level with slight local tenderness and without joint instability. એટલે ગ્રેડ વનમાં પગની જે ઇન્જરી છે, લિગામેન્ટ ઇન્જરી છે, એ માઇક્રોસ્કોપિક લેવલે જ હશે કે અમુક જ ફાઇબર્સ ટીયર થશે, અમુક જ ખેંચાઈ જશે. એટલે જે બહારથી આપણને સોજો લાગશે અને જે જોઈન્ટની સ્ટેબિલિટી છે એ પ્રોપર રહેશે કે આપણે પગ નીચેથી અંદર બહાર ફેરવશું તો આપણને ખબર પડશે કે ના, પગ આડાવડો ખસી નથી જતો, પગ ફરશે, જે નોર્મલ રેન્જમાં ફરે છે એમ ફરશે. ઇન્સ્ટેબિલિટી હશે તો પગ એટલો આપણે થોડોક ફોર્સ કરશું તોય પગ વધારે અંદર આવી જશે, વધારે બહાર નીકળી જશે. એટલે દર્શાવે છે કે લેક્સિટી કે ઇન્સ્ટેબિલિટી પ્રેઝન્ટ હોય. પણ જે ગ્રેડ વનમાં ઇન્સ્ટે જોઈન્ટની સ્ટેબિલિટી છે એકદમ બરાબર હશે, ખાલી બહારથી સોજો જ લાગશે આપણને, ટેન્ડરનેસ જ લાગશે. ગ્રેડ ટુ એમાં થોડાક ફાઇબર્સ વધારે ટીયર થશે, એટલે પાર્શિયલ ટીયર કહી શકાશે કે ત્રીસથી પચાસ ટકા જે લિગામેન્ટના જે ફાઇબર્સ છે, તાતણા છે, એ ખેંચાઈ જશે, એ રપ્ચર થઈ જશે. એટલે બહારથી આપણને સોજો લાગશે, ટેન્ડરનેસ એટલે આપણે હાથ અડાડશું, જે ભાગ ઉપર ખેંચાઈ જાય છે લિગામેન્ટ એ ભાગ આપણને દુખશે, ટચ કરવાથી દુખશે, એટલે ટેન્ડરનેસ પ્રેઝન્ટ કરે છે કરશે. પણ જે આમાંય જોઈન્ટની ઇન્સ્ટેબિલિટી એબસન્ટ હોય છે ગ્રેડ ટુમાં, કે partial tear of the ligament, visible swelling and noticeable tenderness but without joint instability or with mild instability. એટલે આઈધર ઓર કે ઇન્સ્ટેબિલિટી એબસન્ટ જ હોય છે, પણ કદાચ ક્યારેક પાર્શિયલ ટીયરમાં પ્રેઝન્ટ હોય તો વેરી માઇલ્ડ જોવા મળશે કે આપણે પગના કાંડાને અંદર બહાર ફેરવશું તો તરત જ નહીં ફરે, જે નોર્મલી ફરે છે એમ જ ફરશે, કારણ કે લિગામેન્ટ અંદરથી પ્રેઝન્ટ છે, બધાય લિગામેન્ટ ફાટી નથી ગયા, એટલે આખો એકદમ કાંડું નીચેથી ફરવા નહીં માંડે, સોજો લાગશે, દબાવવાથી આપણને દુખાવો થશે. Grade three, severe sprain, complete rupture of the ligament with significant swelling and with instability of the joint. એટલે જે સિવિયર સ્પ્રેન કહી શકાય કે આમાં જે લિગામેન્ટ હોય છે, જે તાણિયા હોય છે, એકદમ છૂટા પડી જશે, કમ્પ્લીટ રપ્ચર, એટલે જે હાડકાનું કનેક્શન જ છે એ જ છૂટું પડી જશે, એટલે સારું એવો સોજો આવશે અને જે જોઈન્ટની સ્ટેબિલિટી છે એ ઇમ્પેર થશે.
આખો જે જોઈન્ટ હલવા માંડશે. આપણને એમ લાગે કેમ ડિસ્લોકેશન થઈ ગયું, કેમ કે આમ આ પગ અંદર બહાર એકદમ સહેલાઈથી ફરે છે, ઓછી તાકાતે ફરે છે, કારણ કે એમાં ઇન્સ્ટેબિલિટી પ્રેઝન્ટ હશે, એમાં લિગામેન્ટ ખેંચાઈ ગયું છે, ફાટી ગયું છે, એટલે જે એનો રોલ છે એ ડિસ્ટર્બ થઈ જાય છે, ખલેલ પહોંચે છે. Mild to moderate sprain are treated conservatively and normally heal after six weeks. આ વાક્ય બહુ જ અગત્યનું છે. જો આપણે આ સમજી જાય તો આપણામાં જે ધીરજ આવશે કે જે આપણને ઈજા થઈ છે, સ્પ્રેઇન ઇન્જરી થઈ છે, એના પ્રત્યે આપણું એજ્યુકેશન, આપણી અવેરનેસ વધારે વધશે કે મને mild to moderate sprain injury છે, એ વિધાઉટ સર્જરી જ ટ્રીટ થાય છે, કે એમાં કોઈ ડીપલી ઇન્વેસ્ટિગેશન કરવાની કોઈ જરૂર નથી પડતી અને નોર્મલી હીલ થશે અને મુવમેન્ટ આવશે, પણ આફ્ટર સિક્સ વીક્સ. આ અગત્યનું છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. સિક્સ વીક્સ એટલે એપ્રોક્સિમેટલી દોઢ મહિનાની આજુબાજુ આ સ્પ્રેઇન ઇન્જરીને હીલ થતા માટે, રિકવર થવા માટે આટલો સમય નોર્મલી સાયન્ટિફિકલી આપવો જ પડે છે, કે જે નીચેનો વેઇટ બેરિંગ જોઈન્ટ છે. એકવાર સ્પ્રેઇન ઇન્જરી થવા થયા પછી લિગામેન્ટ એટલા વીક પડે છે, મસલ્સ એટલો વીક પડે છે, સ્નાયુઓ એટલા આપણા નબળા પડે છે, સાંધો એટલો નબળો પડે છે, તો એને પાછા રિએક્ટિવ કરવા પડે છે. એટલે ઓછામાં ઓછો સવા મહિનો, દોઢ મહિનાનું ગણતરી આપણે જો રાખીએ તો આપણે એમાંથી આરામથી બહાર આવી જઈશું. પણ ઘણીવાર આમાં જોવા મળતું હોય છે, મોસ્ટ કોમન એન્કલ સ્પ્રેન ઇન્જરીમાં મોસ્ટ કોમન, આઠ દસ દિવસ થશે એટલે આપણી ધીરજ ખૂટી જાય છે કે કેમ મળતું નથી, કેમ મળતું નથી. વીસ દિવસ થશે ત્યાંય ધીરજ ખૂટી જાય છે કે હજી કેમ એટલો સુધારો નથી થતો, કેમ થોડોક થોડોક દુખાવો રહે છે. પણ જો આપણે આ સમજી જાય કે સ્પ્રેન ઇન્જરી છે, એને સમય આપવો જ પડશે તો જ એ રિકવર થશે અને એના સમયમાં જ એ રિકવર થશે. આપણે આપણે પ્રિકોશન લેવાના છે, કાળજી રાખવાની છે. નેક્સ્ટ પાર્ટમાં આની ટ્રીટમેન્ટ જોવાની છે અને ફિઝિયોથેરાપીનો શું રોલ રહેલો છે એન્કલ સ્પ્રેનમાં એ નેક્સ્ટ પાર્ટમાં, નેક્સ્ટ વિડીયોમાં આપણે જોઈશું. પણ જે આનો જે એપ્રોક્સિમેટલી ટાઈમ છે એ જો આપણે અવેર થઈ જાય, જાગૃત થઈ જાય, તો આપણે સેલ્ફ એજ્યુકેટ થઈને સેલ્ફ પ્લાનિંગથી સેલ્ફ એડજસ્ટમેન્ટ કરી શકીએ કે મને આ ઈજા છે તો મારી ઈજા આટલા સમયમાં બહાર આવી જ જશે, હું ધ્યાન રાખીશ, હું કાળજી રાખીશ, એટલે એકથી દોઢ મહિનામાં આરામથી હું બહાર નીકળી જઈશ. એટલે આપણે સમજી જઈશું, એટલે આપણે ખોટા ખર્ચા જ નહીં કરી.
આ આકૃતિમાં આપણે જોઈ રહ્યા છીએ કે પગ અંદર જવાથી સ્પ્રેન ઇન્જરી થાય છે, એના ફાઇબર્સ ખેંચાઈ જાય છે, તાણિયા ખેંચાઈ જાય છે, તો એને એટલો તો સમય આપણે આપવો જ પડશે, ચારથી છ વીક, ત્યારે જ હીલ થશે. આપણે ઊભા રહીશું, ચાલશું, એટલે નોન વેઇટ બેરિંગ જોઈન્ટ છે, એના ઉપર વજન આવશે, એટલે તરત જ ઇમિડિયેટલી એટલું આપણને રિઝલ્ટ ન પણ મળી શકે. એટલે આ વિડીયોમાં પગના કાંડાના લિગામેન્ટની ઈજા, લિગામેન્ટ સ્પ્રેન ઇન્જરી વિશે વાત કરી કે લિગામેન્ટનો શું ફાળો છે, આપણા સાંધામાં શું ફાળો રહેલો છે, ક્યાં આવેલા છે, એ સ્પ્રેન ઇન્જરી શું છે, સ્પ્રેન ઇન્જરી કયા કયા ગ્રેડમાં હોઈ શકે, કયા કયા કારણોને કારણે થઈ શકે છે અને એમાં હિલિંગનો સમય કેટલો લાગે છે. હવે નેક્સ્ટ પાર્ટમાં આપણે સારવાર વિશે વાત કરશું અને ફિઝિયોથેરાપીનો શું રોલ રહેલો છે સ્પ્રેન ઇન્જરીમાં, એના વિશે પણ વાત કરશું. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you very much. જય ભારત, જય હિન્દ.